Amreli ના ચીતલ જસવંતગઢ ગામે લૂંટના ઈરાદે વૃદ્ધાની હત્યા કરી દેવામાં આવેલી છે. Amreli ના ચીતલ જસવંતગઢ ગામે કોઈ એકલા રહેતા પ્રભાબેન ભાનુભાઈ તેરૈયા, જેમની ઉંમર 65 વર્ષની હતી, તેમના ઘરમાં કોઈ અજાણ્યા શખ્સોએ લૂંટના ઈરાદે ઘરમાં ઘૂસી ગેરકાયદેસર પ્રવેશ કરી રસોઈ કરતા વૃદ્ધા પ્રભાબેન પર બોથડ પદાર્થ મારી હત્યા કરી ફરાર થઈ ગયેલા હતા. ઘટનાની જાણ થતાં amreli પોલીસ સ્ટેશનેથી તુરંત જ પોલીસ કાફલો પહોંચેલો હતો અને તપાસ હાથ ધરેલી છે.